નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા કરવા જવું છે વેલેન્ટાઇન ડેને લઈને. વેલેન્ટાઇન્સ ડે એટલે કે પ્રેમની અભિવ્યક્તિ કરવાનો એક દિવસ. અને જ્યારે પ્રેમની અભિવ્યક્તિની વાત આવે તો પહેલાંના સમયનો પ્રેમ ને અત્યારના સમયનો પ્રેમમાં છે ને ઘણો બધો ડિફરન્સ આવી ગયો છે. એમ કહેવાય ને કે આપણે જેન એક્સ કહીએ કે પછી મિલેનિયલ્સ કહીએ કે પછી જેન ઝી કહીએ, એ તમામમાં અત્યારે બહુ જ બધો ચેન્જ આવી ગયો છે. લવ એ માત્ર માત્ર અત્યારે ક્યાંક લોકો એને મજાક તરીકે પણ લઈ રહ્યા છે, ક્યાંક અમુક વાર એમ કહેવાય કે નવી પેઢીમાં પ્રેમની જે પરિભાષા છે, જે ડેફિનેશન છે, એ ક્યાંક ચેન્જ થઈ ગઈ હોય ને તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અને અત્યારે માનસિકતા પણ એક ચેન્જ થઈ ગઈ છે લવને લઈને. અને જે સોશિયલ મીડિયા ઉપર રીલ્સ જોવામાં આવે છે, મેનિફેસ્ટેશન જે પ્રમાણેનું કરવામાં આવી રહ્યું છે, તેના કરતાં વાસ્તવિકતા આખી અલગ જ હોય તેવું સ્પષ્ટપણે અત્યારે દરેક લોકો જોઈ પણ રહ્યા છે, સમજી પણ રહ્યા છે. અને એમ કહેવાય ને કે આ તો નવી પેઢી છે, નવી પેઢીની નવી પ્રેમની ભાષા અત્યારે શું છે તે પણ એક જાણવાનો પ્રયત્ન કરવો છે. એટલા માટે હું અત્યારે ત્રણ વસ્તુઓને ભેગી કરી રહ્યો છું, કારણ કે એમ કહેવાય ને કે વેલેન્ટાઇન્સ ડે એવું આપણે દરેક લોકો કહેતા હોઈએ છીએ કે ના, ખાલી boyfriend, girlfriend, husband and wife એમના માટે જ અત્યારે હાલ તો હોય છે, પણ આપણે આ વેલેન્ટાઇન્સ ડે આપણા મધર ફાધરને પણ વિશ કરી શકતા હોઈએ છીએ, ફ્રેન્ડ્સને પણ અત્યારે હાલ તો કહી શકતા હોઈએ છીએ. એવું નહીં માત્ર માત્ર એમ કહેવાય ને કે વેલેન્ટાઇન્સ ડે એટલે બોયફ્રેન્ડને ગર્લફ્રેન્ડ કહી શકે, ગર્લફ્રેન્ડને બોયફ્રેન્ડ કહી, ના, એવું નથી. અત્યારે ક્યાંક લોકો એવું પણ વિચારી રહ્યા છે કે ના, વેલેન્ટાઇન્સ આપણે એકવાર આપણે વિશ કરી દીધું ને પછી બીજા વર્ષે અત્યારે ક્યાંક એ નામમાં ચેન્જ પણ થઈ જતું હોય છે. એવી પણ અત્યારે હાલ તો સિચ્યુએશન આપણે જોયેલી પણ છે. પછી બોયફ્રેન્ડ પણ ચેન્જ થઈ ગયા હોય કે ગર્લફ્રેન્ડ પણ ચેન્જ થઈ ગઈ હોય, એવી પણ બાબત અત્યારે હાલ જોયેલી પણ છે, જાણેલી પણ છે. સો અત્યારના સમયમાં નવા પેઢીના પ્રેમની નવી પરિભાષા અત્યારે હાલ તો શું છે તે જાણવાનો એક પ્રયત્ન કરવો છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડૉક્ટર Yatri Patel, કે જેઓ સાયકેટ્રિસ્ટ છે. સાથે સાથે Sidsahb આપણી સાથે જોડી ગયા છે કે જેઓ સ્ટેન્ડઅપ કોમેડિયન પણ છે, સાથે સાથે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પણ છે. અને સાથે સાથે ઋત્વીબેન પટેલ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ એક સામાજિક કાર્યકર્તા પણ છે, સાથે સાથે એક યુથ એક્ટિવિસ્ટ પણ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
Thank you, યજ્ઞભાઈ.
Sidsahb, શરૂઆત મારે આપનાથી કરવી છે. Sidsahb, આપ તો એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છો, પ્લસ એક સ્ટેન્ડઅપ કોમેડિયન પણ છો, અને તમારી જે બાબતો છે, એટલે કે જે તમે જે અત્યારે લવને લઈને જે ઘણી બધી બાબતો અત્યારે લોકોને સમજાવતા પણ હોવ છો, કહેતા પણ હોય છે કે ના લવ એ શું છે, કેવી રીતે તેને સમજવો જોઈએ, કેવી રીતે જાણવો જોઈએ, બધી જ બાબતો તમે એને તમારા વાઈફ બહુ જ સારી રીતે અત્યારે તો સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા મેસેજીસ પણ આપતા હોય છે.
જી,
સૌથી પહેલાં આપ વેલેન્ટાઇન્સ ડે ઉપર શું કહેશો અને પ્લસ આપણે જે આજે ચર્ચા કરીએ છીએ નવી પેઢીના પ્રેમની નવી પરિભાષાની, આપ તેને પણ કઈ રીતે જોઈ રહ્યા છો?
Thank you યજ્ઞભાઈ, એક તો મને ઇન્વાઇટ કરવા માટે, અને બીજું કે આજે 14મી ફેબ્રુઆરી વેલેન્ટાઇન્સ ડે તો છે જ, પણ શરૂઆત હું મારા સૌથી પહેલો પ્રેમ મારા દેશને કરું છું. તો પુલવામામાં જે શહીદ થયેલા આપણા જવાનો છે એને યાદ કરીને, એને નમન કરીને શરૂઆત કરવી છે. અને બીજું તમે જે સવાલ પૂછ્યો કે અત્યારની જનરેશનમાં જે પ્રેમ છે એ કેવી રીતે પાંગરી રહ્યો છે, તો ઘણા બધા તમારા જ માધ્યમથી અને બીજા ન્યૂઝ ચેનલ્સના માધ્યમથી હું અમુક ન્યૂઝ વાંચતો હોઉં છું, તો મને એવું થઈ જાય કે આ શું થઈ રહ્યું છે. હમણાં જ મેં ક્યાંક વાંચ્યું કે કોઈક જગ્યાએ ગર્લફ્રેન્ડને ઇમ્પ્રેસ કરવા માટે કોઈ માણસ છે એ કોઈ વાઘ કે સિંહના પિંજરામાં જતો રહ્યો. હવે ખબર નથી કે એનાથી એ શું સાબિત કરવા માંગતો હતો. એ પોતાનો જીવ તો જોખમમાં મૂકે જ છે, સાથે સાથે આજુબાજુ કેટલા પણ લોકો છે કે જે ઝૂના ગાર્ડ્સ હોય કે કેરટેકર્સ હોય, એમના પણ જીવ જોખમમાં મૂકે છે. બીજો એક કિસ્સો મેં એવો વાંચ્યો હમણાંનો, બહુ તાજેતરનો છે કે એક છોકરાએ એની ગર્લફ્રેન્ડ ઉપર, એટલે છોકરી ઉપર એટલે અટેક કરી દીધો કેમ કે એ છોકરી એનો નંબર બ્લોક કરી દીધો હતો. એટલે આટલી નાની નાની વાતો એ જ્યારે જો રિજેક્શન આવે છે અને એ પણ જો આપણાથી હેન્ડલ નથી થઈ રહ્યું, તો ખરેખર મને એવું લાગે છે કે એક જનરેશન માટે અને એક સોસાયટી માટે આ એક બહુ ચિંતાનો વિષય છે. બાકી પ્રેમ તો કેવી છે કે કરવા જેવી બાબત છે, એ તમારે નિસ્વાર્થપણે કરવાની હોય અને ખુલ્લે આમ કરવાની હોય અને અપેક્ષા વગર કરવાની હોય. સામા તરફથી મળે છે તો બહુ ઉત્તમ છે અને નથી મળતું તો પણ તમે જેને કરતા રહો એ જ પ્રેમ કહેવાય, એવું મારું માનવું છે. એમાં ક્યાંય કોઈ હિંસા કે પછી આવા કોઈ રિસ્કને ધાક મૂકીને સ્થાન ના હોવું જોઈએ.
અચ્છા, અને જે રીતે Sidsahb તમે કહ્યું ને એ વાત બહુ સાચી છે. એ જે ઝૂવાળો જે વિડીયો વાયરલ થયો હતો ને ત્યારે ઝૂના જે મેન અધિકારીઓ હતા ને તેમણે પણ કહ્યું હતું, ભાઈ તું આ કરવા શું માગતો હતો? તો એ પેલો ભાઈ કે ના, મારે મારી ગર્લફ્રેન્ડને ઇમ્પ્રેસ કરવી હતી. ભાઈ એ રીતે ઇમ્પ્રેસ ના થાય, જો કદાચ તું નીચે પડી ગયો ત્યાંથી અંદરથી કોઈ બે બહાર આવી ગયા હોત તો તારી ક્યાંક પરિસ્થિતિ અલગ જ હોત એ વખતે. તો આ રીતે ઇમ્પ્રેસ કરવાનું જે અત્યારે એમ કહેવાય ને કે જે મેથડ અત્યારે જે ચેન્જ થઈ ગઈ છે બહુ જ આમ એમ કહેવાય ને કે બહુ આમ અઘરી છે અને વિયર્ડ પણ છે કે તમે કઈ રીતનું અત્યારે તો તમે વિચારો છો, કારણ કે ઇમ્પ્રેસ કરવું એટલે કંઈ એવી બાબત નથી.
બિલકુલ.
તમે સારી રીતે વાત કરી શકો, તમે એની સાથે અત્યારે તો સારી રીતે રહી શકો, એ રીતે પણ તમે ઇમ્પ્રેસ કરી શકો છો, કેમ નથી કરી શકતા?
જી.
ઋત્વીબેન, એક બાબત હવે આપને પૂછવી છે. આપ એક સામાજિક કાર્યકર્તો અને યુથ એક્ટિવિસ્ટ પણ છો, સાથે સાથે તમે એક કમ્યુનિકેશનના સ્ટુડન્ટ પણ છો.
જી
અને એમ કહેવાય ને કે જ્યારે આપણે પ્રેમની વાત કરતા હોય ત્યારે કમ્યુનિકેશન એ બહુ જ વધારે પડતું ઇમ્પોર્ટન્ટ છે, કે જ્યારે પણ આપણે કોમ્યુનિકેશન કરીએ તો તેનાથી એમ ખબર પડે કે ના વ્યક્તિ કેવો છે કે કેવી છે તેમ.
જી
પણ અત્યારના સમયમાં આ હું નવા પેઢીની નવી પરિભાષાની જ્યારે વાત કરતો હોઉં તો એ લોકો અત્યારે ક્યાંક કોમ્યુનિકેશન એ ઇન્સ્ટાગ્રામની રીલ્સથી કરતા હોય છે, વોટ્સએપ મેસેજથી કરતા હોય છે. એવું નહીં કે પછી ફેસ ટુ ફેસ બેસીને કે કોઈ અત્યારે સારી એવી રીતે આમ ચર્ચા કરીને એ લોકો કરતા હોય તેમ. આ નવી પેઢીની જે આ નવી પરિભાષા છે, આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
જી યજ્ઞભાઈ, સિદ્ધ સાહેબે કહ્યું તો આજે હું પણ એક વસ્તુ મેન્શન કરી દઉં કે 14મી ફેબ્રુઆરી એ પુલવામા અટેકને યાદ કરવાનો દિવસ તો છે જ, પણ દેશને હું પણ એટલો જ પ્રેમ કરું છું અને 14મી ફેબ્રુઆરી એટલે સ્વામી વિવેકાનંદના એક ઐતિહાસિક વક્તવ્યનો એ દિવસ છે, જેમાં આખા દેશના યુવાનોને એમણે ઇન્સ્પાયર કર્યા હતા. હવે આવું તમારી વાત ઉપર કે આજનો જે દિવસ છે ને તમે ખાસ જે કમ્યુનિકેશનની વાત કરો છો, તો યજ્ઞભાઈ એવું છે ને કે અત્યારની આપણી પેઢીને, ખાસ કરી આપણી પેઢીને એના પછીના યંગસ્ટર્સ, ધીમે ધીમે દરેક વાતમાં એક ઊંડાણ એમનામાં ઘટતું જાય છે, એક પેશન્સ એમનામાં ઘટતું જાય છે. હું કોઈ પણ રીતે એવું નથી કહેતી કે નવી પેઢી ખરાબ છે કે નવી પેઢીને પ્રેમમાં સમજ નથી પડતી. પ્રેમ તો એક સનાતન વસ્તુ છે. કદાચ પ્રેમની પરિભાષા કે એનું ઇન્ટરપ્રિટેશન દરેક સમય પ્રમાણે, પેઢી પ્રમાણે કે આપણે કહી શકીએ ટેકનોલોજી પ્રમાણે બદલાતું હોય, પણ એનો જે મર્મ છે, એનું જે સત્વ છે, એ તો સદીઓથી ચાલુ આવતું છે ને એનું એ જ રહેવાનું. પણ અત્યારે તકલીફ શું થઈ રહી છે કે વેલેન્ટાઇન ડે જેવા દિવસની જો ખાસ વાત કરીએ તો આજનો દિવસ એટલે પ્રેમ કરવાનો દિવસ અને પ્રેમની અભિવ્યક્તિ કરવાનો દિવસ આપણે એવું માનીએ છીએ, તો એમાં કશું ખોટું તો છે જ નહીં. આપણી આ તો એક પશ્ચિમમાંથી આવેલો એક વેલેન્ટાઇન ડે આપણે સ્વીકાર્યો છે, પણ આપણી તો સંસ્કૃતિ એવી છે કે આખી આખી ઋતુ, આજે વસંત ઋતુ ચાલી રહી છે, આપણે એ પ્રેમને ને પ્રેમીઓને ડેડિકેટ કરેલી છે. એટલે એ તો ખૂબ એક સુંદર વાત છે ને જ્યાં બે હૈયા મળતા હોય અને એમનો મેળ પડતો હોય તો એમાં કશું ખરાબ બોલવાનું પણ ના હોય ને વિચારવાનું ના હોય. પણ આપણે અત્યારે પ્રેમનું ઊંડાણ, અને માત્ર પ્રેમ નહીં, જીવનના દરેક આસ્પેક્ટમાં ક્યાંક ને ક્યાંક આપણે ઊંડાણ ભૂલતા જતા હોઈએ એવું લાગે છે.
વેલેન્ટાઇનના ડેના દિવસે કમ્યુનિકેશનની વાત કરીએ તો ફક્ત આઈ લવ you કહી દેવું કે હું તને પ્રેમ કરું છું એટલું અભિવ્યક્ત કરી દેવું એ પૂરતું નથી હોતું. અત્યારના લોકોને ને આપણી પેઢીને, આપણાથી નાની પેઢીને ખાસ એ વસ્તુ સમજવાની જરૂર છે કે આઈ લવ you કહી દેવાથી કે એક દિવસ પૂરતો તમારો પ્રેમ અભિવ્યક્ત કરી દેવાથી તમારા પ્રેમને તમે કોઈ એકદમ સ્ટેમ્પ નથી મારી દેતા. એની પહેલાની ઘણી લાંબી પ્રોસેસ હોય છે. I adore you, I understand you, I trust you, I support you, એ બધી જ વસ્તુને જ્યારે તમે એક એક લેવલમાંથી પસાર થાઓ છો ને પછી જે આઈ લવ you કહેવાનો જે સ્ટેપ આવે છે, તો કદાચ એ હું તને પ્રેમ કરું છું કે એ આઈ લવ you નું જે કમ્યુનિકેશન થયેલું છે એ વધારે ચોક્કસ અને વધારે લાંબુ ચાલી શકે એવું કહી શકાય.
સાચી વાત છે,
તો થોડું માત્ર કહેવા ખાતર કે એક વેલેન્ટાઇન ડે ના દિવસે ફોમો જે આપણને આવી જાય છે કે આજે નહીં, આજે તો મારા ગર્લફ્રેન્ડ જોડે રહેવું જ પડે કે આજે મારા પાર્ટનર જોડે મારે રહેવું જ પડે, એવું ભૂલી જઈને આપણા જીવનમાં ઓવરઓલ એક પ્રેમ એટલી સુંદર વસ્તુ છે કે એના ઊંડાણને સમજીએ અને એની અભિવ્યક્તિને માત્ર એક દિવસ પૂરતી નહીં, કાયમ માટે રાખીએ તો એ બહુ સારી વાત કહી શકાય, યજ્ઞભાઈ.
સાચી વાત છે. અત્યારે એમ કહેવાય ને કે ના, એ જે તમે કહ્યું ને કે ના, અત્યારે પ્રેમની અભિવ્યક્તિની જે વાત છે ને, એ અત્યારે ક્યાંક વ્યક્તિઓ સમજી શકતા નથી કે ના, અત્યારે શું છે તે. આપણે જ્યારે સપોર્ટની વાત કરતા હોઈએ, કેરની વાત કરતા હોઈએ, એ તમામ બાબતો એક એમ કહેવાય ને કે એક પ્રેમનો એક પાર્ટ જ છે. કેર, સપોર્ટ એન્ડ એમ કહેવાય ને કે ના, હું સમજી શકું છું તમારી બાબતોને, it's understanding, એ બધી અત્યારે હાલ તો એક પ્રેમની અત્યારે એક પરિભાષા છે.
જી.
પણ એમ કહેવાય ને કે અત્યારની જે જનરેશનને જો સમજાવવું પણ એ બહુ અઘરું પડતું હોય છે. એ લોકોને એમ કહીએ ને કે ના, તમે આ વસ્તુને તમે અત્યારે પ્રાયોરિટાઇઝ કરો, પણ ના, એ લોકો એ વસ્તુને નથી જોતા. એ લોકો એમ જોવે છે કે ના,
જનરેશનને સમજાવતા પહેલા યજ્ઞભાઈ, જનરેશનને સમજીશું ને તો વધારે સારી રીતે સમજાવી શકીશું.
એક્ઝેક્ટલી.
એ તો બહુ સાચી વાત છે, એ તો બહુ સાચી વાત છે.
જી.
અને એમાં પણ એમ કહેવાય ને કે જ્યારે પ્રેમની જે પરિભાષા છે એને સમજવી અને સમજાવવી પણ થોડીક અઘરી છે, પણ એ તો સમજી તો લેવાયા છે એમ કહીએ ને તો પણ ચાલે.
જી.
ડૉક્ટર, આપ શું કહેશો ડૉક્ટર યાત્રી, કે જ્યારે વેલેન્ટાઇન્સ ડેની વાત કરીએ છીએ, અત્યારે મેં કહ્યું ને કે ના, લોકોને અત્યારે સમજવા બહુ જરૂરી છે અને સમજાવવા પણ બહુ જરૂરી છે. અને એમ કહેવાય ને કે અત્યારે સમયમાં લોકો સોશિયલ મીડિયા ઉપર જોઈ જોઈને, મેનિફેસ્ટેશન કરી કરીને કંઈક નવી જ વસ્તુ વિચારતા હોય છે કે ના, એ લોકોને સમજવું શું હોય છે, કરવું શું હોય છે અને થતું શું હોય છે. અને અત્યારે જેન્ઝીઝની હું વાત કરું તો એ લોકો અત્યારે પ્રેમમાં કંઈક અલગ જ લેવલનું કંઈક વિચારતા હોય છે. એ લોકોને પેલું કહે ને કે તમે તો સાયકાટ્રિસ્ટ છો, તમારી જોડે તો બધા ઘણા બધા વ્યક્તિઓ આવતા હશે સમજવા સમજાવવા માટે કે પછી એ વ્યક્તિ મારી વાત નથી સમજતો, હું એને કેવી રીતે સમજાવું, શું કરું, શું એમ, એવી રીતે પણ ક્યાંક વ્યક્તિઓ આવતા હશે. તો આ શું કહેશો, અત્યારે નવી પેઢીની જે આ નવા ખાલી પ્રેમની જ્યારે બાબત આવતી હોય ને, એ નવી પરિભાષા સમજવામાં સમજવામાં એ લોકો ક્યાંક એ જ નથી સમજી શકતા ને એમણે કરવું છે શું તે, શું કહેશો આપ તેને લઈને?
મારી પર્સનલ પર્સપેક્ટિવ થોડું બીજા કરતા અલગ છે. મને એવું લાગે છે કે નવી જનરેશન ઘણી બધી વસ્તુઓ બહુ જ સારી રીતે સમજી શકે છે. એ લોકોની પાસે બહુ ક્લેરિટી છે એવું મને લાગે છે. Even if they are talking about situationships, તો એ બી ક્લેરિટી છે કે મારે અહીં કમિટમેન્ટ નથી આપવું અને ક્યાં કમિટમેન્ટ આપવું છે, એ બી ક્લેરિટી છે. અગર આપણે પ્રીવિયસ જનરેશન્સની વાત કરીએ તો મને એવું લાગે છે કે એ વસ્તુ એ પ્રીવિયસ જનરેશન્સમાં લેકિંગ હતી, એટલે ક્યાંક ને ક્યાંક એમના રિલેશનશિપ્સ તમે જોશો ને તો બહુ તમને મલ્ટિપલ સ્ટેન્ડર્ડ વાળા લાગશે કે વાઇફ સામે બિહેવિયર અલગ કે હસબન્ડ સામે બિહેવિયર અલગ અને ઓવરઓલ એમના ફ્રેન્ડ્સ ને બધા ફેમિલી સામે બિહેવિયર અલગ, which is very noticeable these days. જ્યારે અત્યારની જનરેશનનું એવું નથી. I feel કે એ લોકો બધી જ જગ્યાએ બધી વસ્તુમાં બહુ ઓપન છે અને લાઈક ઇવન ઋત્વીબેન સેડ કે લવની ડેફિનેશન બધા જ માટે અલગ અલગ છે. So I don't think it is a criticizable thing કે આજના લોકો ની જે ડેફિનેશન છે કે મે બી અત્યારે આ ડેફિનેશન ધીમે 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 બિલ્ડઅપ થઈને એ વસ્તુ એમનામાં સમજાશે કે એક્ઝેક્ટલી એમને શું જોઈએ છે એમની લાઈફમાં, because they are exploring. એ લોકો ટીનેજર્સ અને એડોલિસન્ટ એજના છે, જ્યારે આપણે લોકો ટીનેજર્સ હતા ત્યારે આપણે લોકો અલગ ફેઝથી પાસ થયેલા છે. So I think that is something where એ લોકોને એક બેનિફિટ ઓફ ડાઉટ આપણે આપવો જોઈએ કે એ લોકો થ્રાઈવ કરી રહ્યા છે, એ લોકો સમજવાનો ટ્રાય કરી રહ્યા છે કે શું છે, શું નહીં. અનધર થિંગ, તમે કહો છો સોશિયલ મીડિયા, હા, સોશિયલ મીડિયા નહીં, મૂવીઝ, સોશિયલ મીડિયા, એના સિવાય બી ઘણા બધા એવા પ્લેટફોર્મ્સ છે કે જ્યાં અન્ડરસ્ટેન્ડિંગ ઓફ લવ અને એની ડેફિનેશન્સ બધાને અલગ અલગ રીતે બ્લર કરે છે લોકોના મગજમાં કે એક્ઝેક્ટલી આવું હોવું જોઈએ. People start expecting from partners and people they love કે ના, આવું હોય તો જ એને હું પ્રોબેબલી આ વાળા બોક્સમાં ફિટ કરું, પણ એવું એક્ઝેક્ટ એવું રિયલમાં નથી હોતું. That's what I feel. Also મને અમુક વાર એવું લાગે છે કે જે યંગર જનરેશન છે, લાઈક I said, એ લોકો હરેક વસ્તુમાં બહુ જ ઇન્ટેન્સલી વિચારે છે. લાઈક કઈ બી એ લોકો જોશે, કઈ બી એ લોકો સમજશે તો બહુ જ ઇન્ટેન્સિટીથી એ લોકો એ વસ્તુ કરશે. જેમ the examples are given કે I wanted to impress somebody, તો એ બહુ ઇન્ટેન્સિટી વાળી હશે. Even not just impressing, in general also મને એવું લાગે છે કે એમની હરેક વસ્તુમાં ઇન્ટેન્સિટી બહુ વધારે છે. ક્યાંય કંઈક પ્રોબ્લેમ થઈ ગયો તો they start cutting themselves.
કઈ બી આમ મને કંઈક વસ્તુમાં ના પાડી દીધી કે મને કોઈ વસ્તુમાં એનો બ્રેકઅપ થઈ ગયું, તો એમના બ્રેકઅપ્સ બહુ જ ડિફિકલ્ટ છે હેન્ડલ કરવા માટે, because એ હરેક વસ્તુ બહુ જ પર્સનલી લઈ લે છે અને which is not the case. And when it comes to a day like Valentine's Day, obviously love બધી જ જગ્યાએ છે, આપણા ફેમિલી સાથે, આપણા ફ્રેન્ડ સાથે, પણ the first love should be towards yourself, બરાબર? તમે જો પોતાની જાતને પ્રેમ કરી શકો તો તમે બધી જ રીતે એ લવને સમજી શકશો, એ સેલ્ફલેસનેસને સમજી શકશો કે એ કેટલું સેલ્ફલેસ હોવું જોઈએ અને એ ઇઝીલી તમે આ બહાર પોર્ટ્રે કરી શકશો, એવું મારું માનવું છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એટલે જ સૌથી પહેલાં સેલ્ફ લવ એ કરવો બહુ જરૂરી છે, દેન ગો ફોર અનધર. અને બહુ સાચી વાત છે કે જ્યારે તમે તમારું પોતાનું પહેલાં વિચારો ને, એ બહુ જરૂરી છે. અત્યારના સમયમાં ક્યાંક આપણે બીજાનું વિચારીએ છીએ, એમાં કોઈ ના નથી, પણ આપણે એક જે કહેવાય ને કે આપણો પોતાનો એક મી ટાઈમ હોવો બહુ જરૂરી છે, એ ક્યાંક ભૂલાઈ ગયો છે ને એ બાબત પણ સાચી છે. સીડ સાહેબ, પ્રેમની આપણે જ્યારે વાત કરતા હોઈએ તો અત્યારે જ્યારે આપણે ક્રિટિસાઇઝ તો ચલો નથી જ કરતા, પણ અત્યારના યુવાનો એ પ્રેમને અત્યારે કેવી રીતે વિચારે છે, શું જોવે છે અત્યારે આવતો તે લોકો તેમાં?
યજ્ઞભાઈ, આમાં મને એવું લાગે છે કે એકચ્યુઅલી ક્રિટિસાઇઝ કરવા જેવી કોઈ વાત જ નથી. સમય બદલાયો છે, આખે આખો જે સમય છે, જે લાઈફસ્ટાઈલ છે એ થોડી ઝડપી થઈ છે. ટેકનોલોજીસ અત્યારે ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરી રહી છે. જેમ કે મારી વાત કરીએ તો આપણે સ્કૂલમાં હોઈએ અને આપણને કોઈક છોકરી ગમતી હોય તો આપણે પાંચમા ધોરણથી આઠમા ધોરણ સુધી તો ખાલી એને જોવામાં જ 3 વર્ષ નીકાળી દેતા હતા અને પછી આઠમા આવીને ખાલી એકવાર એ આપણી સામે જોઈ અને એક માઇક્રો સેકન્ડની સ્માઇલ પણ આપી દે ને, તો પણ આપણી અંદર સાયન્ટિફિક ચેન્જીસથી લઈને કેમિકલ રિલીઝથી લઈને જે ડોપામિન રિલીઝ થતું હતું એ બહુ નેક્સ્ટ લેવલનું હતું હતું. હવે અત્યારે કેવું છે, અત્યારે ટાઈમ ચેન્જ થઈ ગયો છે, અત્યારે ટેકનોલોજી ચેન્જ છે, અત્યારે ડેટિંગ એપ્સ છે, અત્યારે એ લોકો પાસે ઓપ્શન્સ છે, તો થોડું બધું બહુ સ્પીડ અપ થઈ ગયું છે અને એમાં કશું જ ખોટું નથી. કદાચ તમારી ને મારી વખતે એ જો ડેટિંગ એપ્સ વાળો ઓપ્શન્સ હોત તો આપણે એક્સપ્લોર કર્યા જ હોત, એમાં એવું કંઈ ખોટું નથી. પણ મને એવું લાગે છે કે પ્રેમ છે ને એ આ તો કેવું છે કે જો વર્લ્ડ અર્થ ડે આપણે એક દિવસ ઉજવીએ છીએ, પણ રહીએ તો અર્થ પર 365 દિવસ છે. એવી રીતે આજે ભલે વેલેન્ટાઇન્સ ડે ઉજવીએ, પણ પ્રેમ તો એ સતત સળંગ અને અવિરત કરવાની ઘટના છે. એ 365 દિવસ થાય છે. કોઈ બહુ બોલીને કરતું હોય આઈ લવ you કરીને, કોઈ ગિફ્ટ્સ, રોઝીસ, ટેડી બેર્સ આપીને કરતું હોય અને કોઈ જે છે ને એ ખાલી આંખો આંખોમાં જ કહી દેતું હોય. લાઈક મારા મમ્મી પપ્પાની વાત કરું તો આમ એવું એમની વચ્ચે એટલો બધો ગાઢ પ્રેમ છે, પણ ક્યારે એવું મેં સાંભળ્યું નથી, એમ એ લોકોને કહેવાની જરૂર નથી પડી. તો દરેકનું જે જનરેશન વાઇઝ જે વે ઓફ એક્સપ્રેશન્સ છે એ પણ અલગ હોય છે અને અત્યારની પેઢીનો આવો છે, જેમાં કંઈ ખોટું નથી.
તેને લઈને શું કહેશો? કારણ કે જ્યારે એમ કહેવાય ને કે ચલો, અત્યારે ટેકનોલોજી ઘણી બધી વધી ગઈ છે, તેનો યુઝ પણ અત્યારે ઘણો સારી રીતે કરી રહ્યા છે, પણ તેની સાથે અત્યારે દરેક લોકો એમ કહેવાય ને કે થોડાક આગળ પણ પહોંચી ગયા છે ને જે જોઈએ છે ને એ પ્રમાણે તેમને ક્યાંક મળી પણ જતું હોય છે.
જી, એટલે યજ્ઞભાઈ, આમાં આપણે કદાચ આ પ્રશ્ન કરીએ છીએ, પણ અત્યારની યંગર જનરેશન છે આ વસ્તુમાં બહુ ક્લિયર છે. એ બહુ જલ્દી એમના જે ફિલિંગ્સ છે કે એમના ઇમોશન્સ છે એને પ્રેમનું નામ નથી આપી દેતા. દે ક્લિયરલી નો કે ખાલી અફેક્ચ્યુએશન છે કે પછી એ પ્રેમ છે. એટલે they very well know the difference between એ પ્રેમ શું છે અને માત્ર ડેટ પર જવું શું છે અને માત્ર, એટલે એ લોકોને ક્લિયર ક્લેરિટી છે જ. આપણામાં શું છે કે આપણે બહુ અધકચરી એક પેઢીમાંથી આવીએ છીએ. આપણી ઉપરની પેઢી એવી છે કે જે પરિવાર, કુટુંબ, સમાજ, જ્ઞાતિ બધાના એક બંધનોમાં વ્યવસ્થિત રીતે બંધાયેલી પેઢી ને એ રીતનું એક સિસ્ટમ ચાલતી હતી. પછીની પેઢી અત્યારની આપણા પછીની એવી છે કે they are very much open, they very much know કે એક્ઝેક્ટલી એમને શું કરવું છે અને શું નથી કરવું. પણ આપણે આ અધકચરી પેઢીમાંથી આવીએ છીએ એટલે આપણને આવા બધા પ્રશ્નો બહુ થાય છે. ઘણી ઘણી વસ્તુ એમની સારી લાગે છે અને ઘણી વસ્તુ ખરાબ લાગે છે. આપણે પોતે જ એટલા હિપોક્રેટ થઈ ગયા છીએ કે હકીકતમાં જે સારી વસ્તુ યંગર જનરેશનમાં છે, જસ્ટ because આપણે નથી કરી શક્યા એટલે આપણને ખરાબ લાગે છે. તો એવું ના સમજીએ. પણ અત્યારના યંગર જનરેશનને ખાસ એક વસ્તુ હું કહીશ કે ઓપ્શન્સ 100% બહુ વધારે અવેલેબલ છે, ટેકનોલોજી બહુ વધારે એક્સેસિબલ છે. સિડ સાહેબે કહ્યું એ પ્રમાણે હવે 3 વર્ષ ખાલી એક વ્યક્તિને જોવા પાછળ તમારે નથી કાઢવા પડતા. તમારી પાસે બહુ ટૂંક સમયમાં તમે કોઈને પણ અપ્રોચ કરી શકો છો. પણ જિંદગીના જ્યાં લાંબા નિર્ણયો લેવાના આવે કે કોઈ વ્યક્તિને કમિટમેન્ટ નામનું તમે જ્યારે શબ્દ આપતા હો કે કોઈ તમે તમારા તરફથી એ વસ્તુ ઇનિશિએટ કરતા હો, તો ઉતાવળા ના થઈએ. આ વસ્તુને સામેવાળી વ્યક્તિને અભિવ્યક્ત કરતા પહેલા પોતાની જાતને એ વસ્તુ સાથે ક્લિયર કરીએ કે શું ખરેખર મને પ્રેમ છે કે નહીં, કે હું હજુ પ્રેમને સમજી શકું છું કે નહીં. કારણ કે આપણે એક વસ્તુ, માત્ર પ્રેમ સીધે સીધો નથી થઈ જતો અને અત્યારની જનરેશનને કદાચ સારી રીતે ખબર છે. મિત્રતા કેળવાય, તમારા વચ્ચેની ઇનસિક્યોરિટીઝ ઓછી થાય, તમારા વચ્ચેનું અન્ડરસ્ટેન્ડિંગ વધે, તમારા વચ્ચે કોઈ ડર કે ફિયર ના હોય અને હિપોક્રેસી કોઈ જાતની ના હોય, અને પછી તમે જો એ સ્ટેપમાં એક આગળ વધો તો એ વધારે એડવાઇઝેબલ ને વધારે પ્રેફરેબલ છે. બાકી બેને કહ્યું એ પ્રમાણે હું પણ એ જ વસ્તુ માનું છું કે યંગર જનરેશન વધારે ક્લિયર તો છે જ કે આ વસ્તુ કરવી છે અને આ નથી કરવી, અને પ્રેમનું નામ આપીને એ લોકો કોઈ હિપોક્રેસીમાં નથી રહેતા. દે ક્લિયરલી નો કે શું એમને જોઈએ છે અને શું નથી જોઈતું.
બિલકુલ સાચી વાત છે. અને એટલા માટે જેમ કહેવાય છે ને કે ના, એ લોકો સૌથી પહેલાં ચલો ઓપ્શન્સ શોધશે પણ ચોઈસ ખાલી એક જ બનાવશે. અમુક અમુક વાર એ લોકો બહુ જ આમ ક્લિયર છે કે તમે ગમે તેવી પરિસ્થિતિમાં કેમ ના હોય, આ ઓપ્શન છે, આ ઓપ્શન છે, આ ઓપ્શન છે, કોઈ વાંધો નહીં, પણ અમારી ચોઈસ તો અત્યારે એક જ છે અને એ જ રહેશે.
જી
એ બાબત એ લોકોની જોડેથી છે ને ઘણા લોકોએ સમજવી પણ બહુ જરૂરી છે.
જી,
આપણે જ્યારે તમે યંગર જનરેશનની વાત કરી રહ્યા છો, હું પણ એવા ઘણા બધા વ્યક્તિઓને જાણું છું કે જે અત્યારથી કે ના યાર આ એક છે ને તો અત્યારે આપણે તેમને જ અત્યારે પ્રેમ કરવાનો, સપોર્ટ એન્ડ બધું જ બરાબર છે. અને બને ને ત્યાં સુધી મેં હમણાં જ એક રિસેન્ટલી એક એક્ઝામ્પલ જોયું છે કે જે ઘણી નાની એજ છે હજુ પણ, તો પણ એ એમ જ કહે છે કે ના એક જ, અને હું મેરેજ કરવા માટે પણ તૈયાર છું ને એ લોકો અત્યારે મેરેજ પણ કરી લીધા.
સાચી વાત.
એટલે એમ કહે ને કે ના, અત્યારની જનરેશન બહુ ક્લિયર છે. આપણે એટલે એમ કહે ને કોઈ
હા, 21-22 વર્ષે કેટલા બધા લોકો અત્યારે they are considering to get married, જે આપણી પેઢીમાં નહોતું.
યસ,
એટલે they have this clarity, they have this surety in their mind.
બહુ બહુ સાચી વાત છે. એટલે એટલા માટે જેમ કહે ને કે ના, અત્યારની જે આ માનસિકતા છે ને એ બહુ જ સારી એવી થઈ ગઈ છે અમુક અમુક બાબતો જોઈને. ચલો નો ડાઉટ, જ્યારે આપણે એમ કહેવાય ને કે ઓટીટી પ્લેટફોર્મ્સ હોય કે પછી સોશિયલ મીડિયા હોય, એણે ઘણું બધું વસ્તુઓ નવી શીખવાડી છે. પણ અત્યારે દરેક લોકો એમ કહેવાય ને કે માઇન્ડથી અત્યારે સેટ છે કે ના, મારે શું કરવું છે, શું નહીં, કઈ જગ્યાએ આગળ વધવું છે, કેવી રીતે વધવું છે, એ દરેક લોકો અત્યારે સમજીને જ બેઠા છે અને શું કરવું છે એના માટે બહુ જ ક્લિયર છે. ડૉક્ટર યાત્રી, આપ શું કહેશો તેના માટે પણ?
હા, I do believe in this કે એ લોકો બહુ જ ક્લિયર છે, બટ સી, આપણે જનરલી ન્યૂઝપેપરમાં કે કોઈ બી જગ્યાએ જે ન્યૂઝ જોતા હોઈએ, we generally discuss about that કે આમણે આવું કર્યું, આમણે આવું કર્યું, તો આપણે ઓવરઓલ આખી જનરેશનને લેબલ કરી દઈએ કે આ બધા જ અત્યારના ટીનેજર્સ કે બધા જ આવા છે. But I do see teenagers and adolescent કે જે લોકોની not just clarity, એ લોકોની ઘણી બધી વસ્તુઓનું બહુ જ પ્રોપરલી પ્લાન્ડ હોય છે કે એ લોકોને લાઈફના કરિયરમાં પણ શું કરવું છે, લાઈફમાં રિલેશનશિપ્સમાં પણ શું કરવું છે, એન્ડ એ લોકો એક્ઝેક્ટલી અત્યારે કયા સ્ટેન્ડ પર ઊભા છે. ઓબ્વિયસલી આટલું બધું જ્યારે બહુ જ બધું રિસોર્સિસ અવેલેબલ હોય, બહુ જ બધી જગ્યાએ એક્સપોઝર હોય, ત્યારે કન્ફ્યુઝન થોડા ઘણા ક્રિએટ થાય. જો આપણે અત્યારે આટલા કન્ફ્યુઝ છે તો ઓબ્વિયસલી એ લોકોને કન્ફ્યુઝન વધારે થાય, ત્યારે at a younger age. But એ કન્ફ્યુઝનમાંથી બી એ લોકો એક ક્લેરિટી શોધે છે, એ લોકો હેલ્પ સીક કરે છે એમાંથી કે ના, મને આ કન્ફ્યુઝન થયું, મને આ પ્રોબ્લેમ થયું, એ મને સમજણ પડે છે, એટલે I should seek help for it. એ બહુ મોટી વસ્તુ છે. એ ઈગોમાં નથી રહેતા કે ના, મને તો કંઈ જ કશું આવું થઈ જ ના શકે. લાઈક વી સે કે એમને કોઈ પ્રોબ્લેમ થાય છે, આજે આપણા નજરે બી એમના રિલેશનશિપ ઇશ્યુઝ કેમ આવે છે, મારા નજરે કેમ આવે છે? લોકો મારી પાસે આવે છે એમના રિલેશનશિપ ઇશ્યુઝ લઈને. ભલે આપણે ગમે તેટલા જજમેન્ટલ થઈએ, પણ એટલીસ્ટ એ લોકો they are opening up about their problems. આપણામાંથી કેટલા લોકો ઓપન અપ થાય છે? નથી થતા. આપણને ઓલવેઝ એવું જ લાગે છે કે સામેવાળું જજ કરશે, એટલે આપણે ક્યારે ઓપન અપ નથી થતા. એ જે વસ્તુ છે કે જજમેન્ટ પાસ નહીં કરવું અને કોઈ મને જજ નહીં કરે અને મને તો આમાંથી નીકળવું જ છે, મને રસ્તો બતાવો, એ વાળું પણ I think એક ફ્લેક્સિબિલિટી છે એમના થોટ પ્રોસેસમાં, જે ફ્લેક્સિબિલિટી આપણામાં નથી. અને I think એની આગળની જનરેશનમાં એનાથી બી વધારે ઇનફ્લેક્સિબિલિટી છે. સો હા, these are the good things which I see in them. એની સાથે થોડા કોન્સ પણ છે, પણ આપણે એટલી બધી વાર કોન્સ ડિસ્કસ કર્યા છે, તો I think આજે આ દિવસ સારો છે, આપણે પ્રોસ ડિસ્કસ કરીએ.
ડોક્ટર યાત્રી, આપના તરફથી કોઈ એક મેસેજ, ઓનલી 30 સેકન્ડ ખાલી.
See, like I said, લવની definition બધા જ માટે અલગ અલગ છે. તમે ટ્રાય કરો કે એ ડેફિનેશનને મેચ કરતું માણસ તમે ક્યાંક ને ક્યાંક શોધો, so life will become much better for you and a little more smoother. તમારી જે પ્રોસેસ છે એ રીતે થઈ જશે. અને મને ઓલવેઝ એવું લાગે છે કે first if you try to understand yourself, એક try to love yourself, તો તમે આગળ કોઈ બી માણસને એટલું સેલ્ફલેસલી અને એ બધી જ વસ્તુ, એના એસ્પેક્ટ્સ બધા પૂરેપૂરા સમજીને તમે એમની જોડે પણ એ રીતે કમિટમેન્ટ આપીને you can love them.
એક મેસેજ.
મેસેજમાં તો સૌથી પહેલા તો મને અત્યારે તમારી ચર્ચા પર આવીને એ રિયલાઇઝેશન થયું કે હવે આપણા બધાની પણ ઉંમર થઈ ગઈ છે, કેમ કે થોડા સમય પહેલા જ આપણે વડીલો એવું કહેતા હતા અને આપણે સાંભળતા હતા કે અમારા જમાનામાં, અમારા જમાનામાં, અને અત્યારે આપણે વાત કરી રહ્યા છે કે અમારા થઈ ગઈ. બટ આ જનરેશનની મને એક વાત ગમે છે કે જેમ ડોક્ટર યાત્રીએ કીધું એ પ્રમાણે આપણા સમયમાં બ્રેકઅપ થતું હતું તો ખાલી અમુક જ ઓપ્શન રહેતા હતા, દીવ દમણ આબુ ને ઘરનું ધાબુ. હવે લોકો સાયકેટ્રિસ્ટ જોડે પણ જાય છે, તો એ સારી વસ્તુ છે. ખાલી એક વસ્તુ એવી છે કે જે રિસન્ટમાં મને એવું લાગે છે કે જે બધા જનરેશન અત્યારની છે એમાં નાના નાના ઝઘડામાં પણ એ લોકો બ્રેકઅપ કરી લેતા હોય છે. તો એ ખાલી મને એક પોઈન્ટ એવો લાગે છે કે ભાઈ, બે વાસણ છે તો ખખડશે, થોડું એફર્ટ્સ તમારે નાખવા જોઈએ, that's it.
બેન.
જી યજ્ઞભાઈ, મરીઝ સાહેબની એક બહુ સુંદર શાયરી છે કે આ જગતમાં પ્રેમીઓ એવા પણ આવી જાય છે જે વચન દેતા નથી તો પણ નિભાવી જાય છે. તો આજે વેલેન્ટાઇન્સ ડે પ્રેમનો એક દિવસ ભલે રહ્યો, પણ એક દિવસનો પ્રેમ ના રાખીએ અને પ્રેમને જિંદગીનો સૌથી સારો અને સૌથી ઉત્તમ અનુભવ આપણે બનાવીએ એવા પ્રયત્નો કરતા રહીએ.
ડોક્ટર યાત્રી, આપ ત્રણે આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે રીતે પ્રેમની વાત કરી અને જે રીતે સીટ સાહેબે પણ એક લાસ્ટમાં કહ્યું ને કે અત્યારે ક્યાંક એવી બધી પણ પરિસ્થિતિ જોવા મળતી હોય છે, તો પ્રેમ એ કંઈ એમ કહેવાય ને કે કોઈ એક બહુ આમ બહુ સારું અને સારી રીતે અત્યારે તેને નિભાવવાની બાબત છે. વાત કરો, સપોર્ટ કરો, કેર કરો અને તેનાથી જ અત્યારે તો આગળ વધાય છે. એટલે એ જ રીતે અત્યારે રહેજો. ક્યાંક લોકો બહુ ઊંધું ચતું કંઈક સમજાવતા હોય તો તેમાં ન જતા, તેવી ખાસ અત્યારે તો દરેક લોકોને એક વિનંતી. તેની સાથે આજના વિશેષ કાર્યક્રમ રજા આપશો. નમસ્કાર.